હર હર મહાદેવ મિત્રો, મારી ચેનલ ધાર્મિક સફરમાં આપ બધાનું સ્વાગત છે. તો અત્યારે આપણે હવે અમે સોનપ્રયાગથી અત્યારે હવે ઉઠીને હવે અહીંયા અત્યારે ગયા. સોનપ્રયાગથી અહીંયા લાઈન છે, અહીંથી લાઈનમાં ઊભું પડે. આ છે સોનપ્રયાગ. અને હવે અહીંથી લાઈન જ્યાં ગૌરીકુંડને રસ્તો જાય છે, ગૌરીકુંડ ત્યાંથી બધું મળી જાય. ગૌરીકુંડથી સામે જો ઉપર જો લિફ્ટ જાય એ ગૌરીકુંડ, ત્યાંથી આ બધી લાઈન સકડામાં બેસવાનું ત્યાંથી, એટલે ગૌરીકુંડ પસાર દઈને ત્યાંથી યાત્રા ગૌરીકુંડથી સ્ટાર્ટ થાય. અમે અહીંયા સોનપ્રયાગમાં રૂમ રાખ્યો હતો. તો સોનપ્રયાગ જે લોકો રૂમ રાખે તો જેમ બને એમ બજારમાં આ ગૌરીકુંડનો રસ્તો છે એ બાજુ સ્ટાર્ટ, રજીસ્ટ્રેશન અહીંયા થાય, ત્યાં જ રાખે. તો હવે આપણે પેલા વિડીયોમાં તમને સોનપ્રયાગ સુધી બધું સાંજ સુધી કામ બતાવ્યું હતું. અને અત્યારે હવે પછી અમે ઉઠીને બધા મિત્રો લાઈનમાં લાગી ગયા. અહીંથી હવે જે સકડા મળે છે ગૌરીકુંડ જવા માટે, અને અહીંયા બધી વસ્તુ
पानी आगे महंगा है, पानी की बोतल लेके जाओ,
મળે છે.
पानी की बोतल।
તો જોઈએ ત્યાં સુધી આગળ આગળ લાઈન છે ઘણી બધી, હાલતા જાય અને બધી જોતા જાય.
Mobile cover, raincoat, suit cover भाई।
આ છે ખસાર.
Raincoat, raincoat, raincoat.
ખસરનું અહીંથી જવાનું ભાડું અત્યારે સાંજે અમે પૂછ્યું હતું તો કહેતા હતા કે સાડા ત્રણ હજાર રૂપિયા અહીંથી જવાનો ને આવવાનો અઢી હજાર રૂપિયા. હા, બધા રેનકોટ ને આ બૂટ ના કવર બધું વસ્તુ પણ મળી જાય. જે લોકો પાણીની બોટલ, ખાવાનું પીવાનું.
તો જો આ લોખંડનું બ્રિજ આપણે પાર કરીએ એટલે આજે સામેથી જ અહીંથી ગૌરીકુંડ જવા માટે અહીંયાથી જ સીધું આ બ્રિજ પાર કરીએ એટલે સામેથી અહીંથી ગાડી મળે છે. આ છે બ્રિજ. ને હવે સામે જો બધા પાર્કિંગમાં અહીંયાથી જ ગાડી લાગે.
બાપુ ગાડીમાં.
આપણે સકડાવાળાને બધા લાઈન ત્યાંથી ભરાશે ને પછી ત્યાંથી બાકી જે કંઈ પચાસ સો રૂપિયા લઈ એક જણાના તે ગૌરીકુંડ ઉતારી દે ને પછી ત્યાંથી લોકો સ્નાન કરીને ગૌરીકુંડથી યાત્રા સ્ટાર્ટ કરે છે. તો જો આ સામેથી આ બ્રિજ આવે, આ બ્રિજ ક્રોસ કરીએ એટલે સીધા જ અહીંયા સામે ગાડીઓ ભરી છે. તો અહીંયાથી પચાસ પચાસ રૂપિયામાં એક જણાની સવારી લઈ જાય છે. સકડા જેવા બધા સકડા પડ્યા, બ્રિજ ક્રોસ કરીએ એટલે સીધા અહીંયા સોનપ્રયાગથી અહીંયા સીધું અહીંયા બ્રિજ ક્રોસ કરીને અહીંયા આવી જવાનું, એટલે અહીંયાથી બધા સકડા ભરાય છે. આ બધા હવે ગૌરીકુંડ ઉતારી દે. અહીંથી ચાર પાંચ કિલોમીટર થાય છે ગૌરીકુંડ. તો હવે અમે અહીંયાથી સકડો પકડી લઈએ અને નીકળી જઈએ ગૌરીકુંડ. અહીંયા સકડામાં સિસ્ટમ એવી છે કે જે આવે એને ભરાઈ જવાનું, વારા બારા લાઈન બાઈન કઈ છે જ નહીં.
બંધ નથી ભૈયા, થોડા
અગિયાર જણાને ભરી લે સકડા, વારા વારા નહીં, સકડો આવે સીધું દોડીને ચડી જ જવાનું. અહીંથી હવે સકડામાં નીકળી ગયા ને હવે જાય છે ગૌરીકુંડ.
अरे यार, ऐसे हटे कटे हो ये रखने की जरूरत क्या पड़ती है? तुमको ये रखने की जरूरत क्या पड़े?
અગિયાર થી વધારે ન ભરાય, અગિયાર જ ભરવાના. એક જણા આગળ,
बुजुर्ग लोग होते हैं,
ચાર પાછળ ને છ હાવ પાછળ.
नहीं, दिक्कत कुछ नहीं होती, हम तो यार जवान है।
આવી તો એવી રીતે જવાનું.
बुजुर्ग लोग को चाहिए।
હવે ગૌરીકુંડ ઉતરીને ત્યાંથી હવે યાત્રા સ્ટાર્ટ થાય. ગૌરીકુંડ સ્નાન કરી તો ત્યાં પણ આપણે જઈશું, બતાવીશું.
तुम छे ना साथ साथ में।
આ બધા સકડા ખાલી થઈ થઈને પાછા નીચે જાય.
बहुत ज्यादा
તો ફાઇનલી જો અહીંયા ઉતારે છે તો ગૌરીકુંડ અહીંયા છે પાર્કિંગ, ને પાછું આવવામાં અહીંયાથી સોનપ્રયાગ માટે અહીંથી ને છકડા મળે છે. અહીંયા બધું ખાવાનું ને બધું. તો હવે આપણે ફાઇનલ જાશું ગૌરીકુંડ. અહીંયાથી હવે સ્નાન કરીને પછી યાત્રા આગળ. અહીંથી થોડુંક હાલવું પડે એટલે આવે ગૌરીકુંડ આવે. સકડા અહીંયા સુધી આવે, સાડા ચાર કિલોમીટર થાય આ ગૌરીકુંડ સોનપ્રયાગથી. ને પાછા જવામાં પણ અહીંથી જ મળે. આપણે જઈએ ગૌરીકુંડ ને ગૌરીકુંડ દર્શન કરાવીએ. અહીંયા બધા ટોલી વાળા ને બધા અહીંયા બેઠા હોય. આ આઠ હજાર રૂપિયા કે. તો જે આપણે પ્રવેશ કરીએ અહીંયા ગેટમાં, એટલે આ રસ્તો નહીં ને અહીંયાથી સીડી નીચે ઉતરે. આ આ ગૌરીકુંડ બાજુ રસ્તો જાય ને આમ થઈને પાછો નીકળી જાય. ઓલો આ રસ્તો બે ભેગા થઈ જાય.
આજે તારીખ છે સત્તર, એટલે આજે વાતાવરણ અત્યારે તો તડકો છે, સાવ એકદમ ક્લીન વાતાવરણ છે, ચોખ્ખું. સત્તર છ બે હજાર પચીસ. આ છે ગૌરીકુંડ, અહીંયા લોકો સ્નાન કરે છે. અહીંયાથી બધા લોકો સ્નાન કરીને યાત્રા ચાલુ કરે છે. કુંડ ગયા વર્ષે અહીંયાથી બહુ મોટો હતો, એટલે આજે પાણી આવ્યું એટલે આ બધું વિસ્તાર આખો તૂટી ગયો હતો અને પાછો બનાવ્યો છે. તો અમે પણ હવે સ્નાન કરશું ને ગૌરીકુંડમાં, ને પછી આગળથી યાત્રા સ્ટાર્ટ કરશું. તો અમે હવે સ્નાન કરીને અહીંયાથી આ રસ્તો જાય છે, હમણાં ભેગો ઓલી બજારવાળો રસ્તો ભેગો થઈ જાય. તો અહીંયા બજારમાં પાછો અહીંયા રસ્તો ભેગો થઈ જાય. હવે અહીંથી ચાલુ કેદારનાથનું ટ્રેકિંગ. તો અહીંયા જ આપણે ગૌરીકુંડ થોડા આગળ આવીએ એટલે અહીંયા બધા ખેસરવાળા અહીંયા જ ઊભા, કોઈને ખેસરમાં જવું તો આખી લાઈન જ ઊભી. એકદમ અદ્ભુત સુંદર નજારો. અત્યારે લગભગ ટાઈમ થયો દસ નો દસ જેવું ટાઈમ થયો છે. હા, ગૌરીકુંડથી અમે નવ ને અઠાવન ચડવાનું સ્ટાર્ટ કરું સવારે. અત્યારે હવે ક્યારે પહોંચાય તે જોઈએ આપણે. હવે રસ્તામાં હવે તમને બધા બતાવો. હવે ગૌરીકુંડથી આપણે થોડાક જ હાલીએ, પાંચસો મીટર એટલે મેન ગેટ. હવે અહીંથી ફાઇનલ યાત્રા શરૂ. તો અત્યારે બે કિલોમીટર કાપીને અહીંયા નાસ્તો કરવા ઊભા છે. અહીંયા બધું બનાવે અને આ નજારો અને આ બધા જો અહીં નક્કી કરીએ કે શું ખાવું. પચાસ રૂપિયા ડીશ બનાવે તરબૂચ ને કાં. તો નાસ્તો કરીએ. તો આપણે ગૌરીકુંડથી ચડાઈ કરીએ એટલે સૌ પ્રથમ આવે છે શિરવાસ ભૈરવનાથ મંદિર. અને ખસરવાળાનો તો એટલો ત્રાસ છે, હાલવામાં રાતે રાખો ને વહેલું અથવા નીકળી જાવ. તો સૌ પ્રથમ આપણે ભૈરવનાથના દર્શન કરાવ, ભૈરવનાથના દર્શન કરીને નીકળો. તો આવું આ રસ્તો છે કેદારનાથનો, આવી ચડાઈ છે. આ ખસરવાળા જવામાં એટલો ત્રાસ હોય અને આવવામાં એટલો. મસ્ત ઝરણા પડે છે ઉપર વરસાદ. અત્યારે હાલ ઝીણો ઝીણો વરસાદ ચાલુ છે ને એક મસ્ત પક્ષી બતાવું, કેવું મસ્ત નજારો છે. આ નજીક આપણે અલગ જ ચકલી પોપટ જેવું છે. રસ્તામાં આવું બધું ખાવાનું પણ મળતું જ રહે. દુકાનો બધું જડે છે, રેનકોટ ને બધું. પણ જેટલા ઉપર જાય એટલું બધી વસ્તુ મોંઘી જ મળે. પચાસ રૂપિયાની એવું ચણાની બધા મિક્સ ડીશ પચાસ રૂપિયા લઈ, પછી જેમ ઉપર જાય એમ ભાવ વધતો જાય.
તો હવે તમે આગળ આગળ આપણે પાર્ટ ટુમાં આપણે આમાં કવર કરતા હતા. હું આપણે એક આખી જ્યાં સુધી હાલશે ત્યાં સુધી એવી રીતના આખી સિરીઝ રાખશું, પાર્ટ ટુ થ્રી એટલા બને એટલા વિડીયો એટલા ગણ આપણે બનાવીશું.
તો હવે કાલ ભૈરવ પછી હવે.
આવી ગયું છે જંગલ સઠ્ઠી. અહીંયા માણસ પોરો ખાઈને નાસ્તાની બધી દુકાનો છે, બેસવા માટે આવા બાકડા બધું છે. પાણી તો ખાલી તમારે ખાલી બોટલ રાખો એટલે રસ્તામાં બધે જગ્યાએ નળું આવે છે ને અહીંયા જંગલ સઠ્ઠી ટોયલેટ બાથરૂમ બધું થશે વ્યવસ્થા. તો આવું છે કેદારનાથનું ટ્રેકિંગ. તો જે લોકો આવે એ લોકો ખાસ વિનંતી કે જેટલો સામાન ઉપડે ને જેટલો જઈએ એટલો જ લેવાનો. એક રેનકોટ ને વિન્ટર જેકેટ જર્સી હોય તો એ, ને બાકી કંઈ નાસ્તો લેવો હોય તો, ને કપડાની નાઇટ ડ્રેસ અથવા તો બીજી કોઈ જોડ હોય એ, કેમ કે વજન હોય એટલે હાલવામાં તકલીફ પડે. તો હવે અમે ચાલવાનું રાખીએ ને હવે આગળ આગળ આવતી જાય તમને વિડીયોમાં બતાવતા હતા. અહીંયા બાપુનો ધૂણો આવે, હનુમાનજી મંદિર, હનુમાન બાપાના દર્શન કર્યા. તો અત્યારે અમે ટ્રેક કરતા કરતા અહીંયા એક મસ્ત ઝરણું પડે ને બધા ત્યાં પોરો ખાય. તો જો નજારો, કેટલો અદ્ભુત નજારો.
તો આપણે આગળ હાલતા હાલતા અહીંયા પૂગે. જો આ એકવાર આયા પુલ આ પર તૂટી ગયો હતો. જો અહીંયા બધી બિલ્ડિંગ, આ લોખંડના પુલ બનાવેલ છે. આ બાજુ નદી જાય છે ને રસ્તામાં બધું ચા પાણીનું બધું ખાવાનું સ્ટોલ પર બહુ બધું મોંઘું હોય. જો અહીંયાથી થોડોક શાંતિ છે, ખસરવાળાનો રસ્તો ઓલી બાજુથી છે, તો એ લોકો આમ ઉપરથી જો આમ આવે, ફરી ફરીને આવે ખસરવાળા. અહીંયા આ રસ્તા ઉપર હવે બે ત્રણ કિલોમીટર નડશે નહીં. અને અમે અત્યારે સાડા છ કિલોમીટર જેવું કાપ્યું, ચાર કલાક થઈ ચડવાની ચાલુ કર્યું એને હજી સાડા નવ દસ કિલોમીટર જેવું છે. તો હવે આગળ ચા પીવાનો છે. અહીંયા બધા ઊભા છે મિત્રો. તો હવે અહીંયા ચા પાણી માટે હોલ્ડ કર્યો છે. ફૂલ થાક લાગ્યો. આ ભાઈ અમારો મિત્ર હાવ પૂરું, હાવ ગાડી લોન્ચમાં છે અમારા ગંગાભાઈની. ભરતભાઈ, તમને શું થાક લાગ્યો?
આ છે થા
હા, ભરતભાઈ અમારા મોર ને મોર જાય.
રાઉન પાછો
અજીતભાઈ અજીતભાઈ ને આગળ બે કલાકમાં જ કાપી નાખવાના. તો હવે ચા પાણી પી લઈએ. હું બાપુ છાનું કીધું,
બેન કીધી શક્કર જ્યાદા ડાલ કે.
શું કીધું? તો છાનો અમે તો જો અહીં રેટ લખ્યો, ચા ત્રીસ રૂપિયા કપ, કોફી સાઠ રૂપિયા, મેગી સિત્તેર, આલુ પરોઠા સિત્તેર, હાફ સાવલ ફૂલ સાવલ બસો રૂપિયાની ડીશ. આ બધું લીસ્ટ છે ને ચાના છે ત્રીસ રૂપિયાનો. મેં કીધું સ્પેશિયલ બનાવજે, ભલે વીસ રૂપિયા વધારે લઈ લેવી. હવાની ચા સડા ત્યારની પીધી નથી કાંઈ. તો ભાઈ ચા બનાવે છે ને અમે બધા બેઠા છે. તો આવી ગયા ચાનો કપ ત્રીસ રૂપિયા.
તો ચા પીને અમે આવી ગયા હવે નીચે. હવે હાલતા થયા છે. અહીંયા ઉપર આપણે ચા પીધી. આ પુલનું હજી કામ હાલે છે, બને નવો પુલ. અત્યારે આ જે છે એ સાંકડો છે પુલ અને બહુ નીચો છે. આ છે નજારો. હજી આ આખો ડુંગર ચડવાનો છે. અત્યારે બનાવેલો છે લોખંડનો પુલ. જો કેવું પાણી છે. તો મિત્રો, હવે આ વિડીયો ઘણો લાંબો થઈ ગયો છે, તો હવે આપણે મળશું વિડીયો ભાગ ત્રણમાં, જે આપણે ત્રીજો ભાગ પર અપલોડ કરતા રહીશું. અને હવે આગળ બીજા ત્રીજા ભાગમાં હવે બીજો બીજો કવર કરશું બધું. હવે એક ભાગ, હવે આ વિડીયો અહીંથી આપણે સમાપ્ત કરશું. તો મિત્રો, લાઈક કરજો, શેર કરજો અમારી ચેનલ અને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો જોતા રહેજો અને બધા સુધી પહોંચે. જે કેદારનાથ હરિદ્વારથી યાત્રા કરવા આવે તો એને પણ કોઈને પણ હેલ્પ મળે. તો હવે મળીએ બીજા વિડીયોમાં આગળ આપણે. હર હર મહાદેવ.